પુરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાંથી માંથી ગાંજાનો જથ્થો જડપાયો છે પોલીસે એક આરોપીને ઝડપી પાડ્યો હતો અને ત્રણ પોઈન્ટ પાસઠ લાખની કિંમતનો છત્રીસ પોઈન્ટ પાંચસો ને પચીસ કિલોગ્રામ ગાંજાનો જથ્થો જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી

અર્કિત ગોડાની ધરપકડ કરી પોલીસે તેની પાસેથી પોલીસે તેની પાસેથી ત્રણ લાખ પાસઠ હજાર બસો પચાસ રૂપિયાની કિંમતનો છત્રીસ પોઈન્ટ પાંચસો પચીસ કિલોગ્રામ ગાંજાનો જથ્થો અને એક મોબાઈલ ફોન પાંચસો રોકડા રૂપિયા મળીને ત્રણ લાખ સિત્તેર હજાર સાતસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો પકડાયેલા આરોપી મૂળ ઓરિસ્સાના ગંજામનો વતની છે અને સુરતમાં તે બેસ્તાન વિસ્તારમાં રહે છે સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં આરોપી સામે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે

નશાકારક તથા માદક પદાર્થોની હેરાપેટીને સદંતર નિસ્ત નાબૂદ કરવા માટેની સીધી સૂચના આપવામાં આવેલ જે સૂચના અને માર્ગદર્શન હેઠળ તેમજ હાલમાં પોલીસ અધિક્ષક સાહેબ શ્રી અભય સોની સાહેબ દ્વારા શરૂ કરવામાં આવેલ મિશન ક્લીન સ્ટેશન અભિયાન અંતર્ગત પણ કામગીરી હાથ ધરવામાં આવેલ હોય જે કામગીરીના ભાગરૂપે હાલમાં એસઓજી ફોર પીએસઆઈ ડીટી સાહેબ તથા તેની સમગ્ર ટીમ સાથે અસરકારક પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ છે

આ ઉપરાંત તેની પાસેથી મળી આવેલો મુદ્દા માલ પૈકી એક મોબાઈલ જેની કિંમત છે પાંચ હજાર રૂપિયા અને રોકડ રકમ પાંચસો રૂપિયા જેથી કુલ મુદ્દા માલની કિંમત ત્રણ લાખ સિત્તેર હજાર સાતસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી સુરત રેલવે પોલીસ સ્ટેશન ખાતે પાર્ટ બી હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે જેનો ગુના નંબર છે સોળ ત્રેપન ઓબ્લિક એનડીપીએસ સેક્શન આઠ સી વીસ બી પાર્ટ ટુ સી ટ્વેન્ટી નાઇન મુજબ એનડીપીએસનો ગુનો શોધી કાઢવામાં આવેલ છે જેનું પંચનામું અમો સુરત કોસાઈના રૂબરૂ કરવામાં આવેલું છે અને આ સમગ્ર પ્રશંસનીય કામગીરી હાથ ધરવામાં આવેલી છે એ સમગ્ર હાલમાં તપાસ છે અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને ક્લિક કરો લેટેસ્ટ બેલાયક સૌથી પેલા મેળવવા માટે